એક ચાર વર્ષનો છોકરો તેની છ વર્ષની બેન સાથે માર્કેટ ગયો હતો. અચાનક છોકરાએ જોયું કે તેની બહેન પાછળ રહી ગઈ. તે ઊભો રહ્યો અને પછી પાછળ જોયું. તેની બહેન રમકડાની શોપ પાસે ઊભી હતી, કંઈક ખૂબ જ ધ્યાનથી જોતી હતી. છોકરો ત્યાં ગયો અને પૂછ્યું, "તારે કંઈ જોઈએ છે?" તેની બહેને ઢીંગલી સામે આંગળી ચીંધી. છોકરાએ તેનો હાથ પકડ્યો અને મોટા ભાઈની જેમ તેને ઢીંગલી અપાવી. બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ. શોપવાળા ભાઈ આ બધું જોઈ રહ્યા હતા. તેને જોઈ આશ્ચર્ય થયું. છોકરો શોપના કાઉન્ટર પાસે ગયો અને પૂછ્યું, "સર, આ ઢીંગલીની કિંમત શું છે?" દુકાનદાર સારો માણસ હતો. તેને જિંદગીમાં ઘણું અનુભવ્યું હતું. તેણે છોકરાને ખૂબ જ પ્રેમ અને લાગણીથી પૂછ્યું, "તું શું આપીશ?" છોકરાએ નદી કિનારેથી લાવેલા બધા જ છીપલા પોકેટમાંથી કાઢી દુકાનદારને આપ્યા. તેણે એ લઈ લીધા અને પૈસા ગણતો હોય તેમ છીપલા ગણવા લાગ્યો. પછી તેને છોકરા સામે જોયું. છોકરાને ચિંતા થઈ. "આમાં કંઈ ઓછું છે, સર?" એવું દુકાનદારને તેને પૂછ્યું. દુકાનદાર કહે, "ના ના, આ તો કિંમત કરતાં વધારે છે, તેથી હું વધારાના તને પાછા આપીશ." એણે ચાર જ છીપલા રાખ્યા અને બાકીના છોકરાને પાછા આપ્યા. છોકરો ખુશ થઈ ગયો અને તેને છીપલા પોકેટમાં નાખી દીધા. દુકાનદારનો નોકર આ બધું જોઈ રહ્યો હતો અને આશ્ચર્યચકિત થઈ રહ્યો હતો. તેણે શેઠને પૂછ્યું, "સર, તમે આટલી મોટી ઢીંગલી માત્ર ચાર જ છીપલામાં આપી દીધી?" દુકાનદારે સ્માઇલ કરી અને કહ્યું, "આપણા માટે આ માત્ર સામાન્ય છીપલા છે, પરંતુ તે છોકરા માટે તે ખૂબ જ કિંમતી છે. આ ઉંમરમાં પૈસા શું છે તે સમજી નહીં શકે, પરંતુ જ્યારે મોટો થશે ત્યારે તે ચોક્કસપણે સમજશે અને ત્યારે એ યાદ રાખશે કે તેણે પૈસાને બદલે છીપલાથી ઢીંગલી ખરીદી હતી અને તેને મન યાદ કરશે અને વિચારશે કે આ દુનિયા સારા માણસોથી જ ભરેલી છે.